વિસાવદરની પેટા ચૂંટણી પેટા ચૂંટણીમાં જે ખેલ આપણે જોયા એ ચૂંટણીના રિઝલ્ટ પછી ધારાસભ્ય હવે વિસાવદરને મળી ગયા છે, પણ એ ખેલ નથી પૂરા થઈ રહ્યા. કેમ નથી પૂરા થઈ રહ્યા એટલે કહી રહી છું, કારણ કે વિસાવદર આમ આદમી પાર્ટી જીતી અને આમ આદમી પાર્ટી જીત્યા પછી ગોપાલ ઇટાલિયા જીત્યા, એના ઉત્સાહમાં ખૂબ બધા કાર્યક્રમો કર્યા, પણ હવે એમનું ટેન્શન વધવાનું છે, કારણ કે લલિત વસોયા, કોંગ્રેસના નેતા લલિત વસોયાએ ગોપાલ ઇટાલિયા પર માનહાનિનો કેસ કર્યો છે, નોટિસ આપી દીધી છે. અત્યારે કેસનું કારણ શું છે? તો જે તે સમયે એક સ્ટિંગ ઓપરેશન વાયરલ થયું હશે, તમને યાદ હશે, કારણ કે સોશિયલ મીડિયા પર પણ એ વિડીયોઝ ખૂબ વાયરલ થયા હતા. એક હોટલ છે, લલિત વસોયા એમાં દેખાય છે અને આમ આદમી પાર્ટી એવા આક્ષેપ કર્યા હતા કે લલિત વસોયા એ આમ આદમી પાર્ટીના નેતાને બે લાખ રૂપિયા ઓફર કરી અને એમને ખરીદવાનો પ્રયાસ કરી રહ્યા છે. એ આક્ષેપો બાદ હવે લલિત વસોયાએ કાયદાકીય કાર્યવાહી કરી છે. ગોપાલ ઇટાલિયાના નામે નોટિસ છે, કાનૂની નોટિસ છે અને લખ્યું છે કે હું નીચે સહી કરનાર Shri Dinesh Kumar C Vora, BCom L L B advocate, ધોરાજીવાળા, તે અમારા અસીમ લલિતભાઈ જસમતભાઈ વસોયા, જે પૂર્વ ધારાસભ્ય રહી ચૂક્યા છે, એ એમના તરફથી મળેલી સૂચના અનુસાર તમો ઉપર લખાયેલા આ છેવટની નોટિસ આપી જાણ કરું છું. પહેલો મુદ્દો છે, તમો ઉપર લખ્યા સરનામે રહો છો અને તમો કાયદાના જાણકાર માણસ છો. તમોએ હાલમાં વિસાવદર વિધાનસભાની પેટા ચૂંટણી ઓગણીસ છ બે હજાર પચીસના યોજાયેલી હતી. તમો તેમાં આમ આદમી પાર્ટીના મેન્ડેટ ઉપરથી ચૂંટણી લડી રહ્યા હતા. મારા અસીમ ધોરાજી ઉપલેટા વિધાનસભાના પૂર્વ ધારાસભ્ય છે અને વિસાવદરની પેટા ચૂંટણી દરમિયાન રાજકોટ જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ તરીકે જવાબદારી નિભાવતા હતા. તેઓ કોંગ્રેસના પ્રદેશ કક્ષાના આગેવાન છે અને તેઓ ખેડૂતોના પક્ષોને લઈને આવા અવારનવાર રજૂઆતો કરી ખેડૂતોના દિલમાં રાજ કરતા હતા. ચૂંટણી દરમિયાન તેઓ વિસાવદર તાલુકામાં ગામડાઓમાં ખૂંદી અને ખેડૂતોને કોંગ્રેસ પક્ષ તરફથી મતદાન કરવા કોંગ્રેસના પ્રચારક તરીકે ત્યાં ગયા હતા. મારા અસીમ વિસાવદરની પેટા ચૂંટણી દરમિયાન વિસાવદરની સાયોના હોટલમાં રોકાયેલા હતા અને તેઓની જાણ મુજબ સાથોસાથ હોટલમાં આમ આદમી પાર્ટીના નેતાઓ, આગેવાનો તેમજ ભાજપના નેતા અને આગેવાનો પણ સાયોના હોટલમાં રોકાયા હતા. કેન્દ્રમાં સાયોના હોટલ હતી. સાયોના હોટલના બહુ જ બધા વિડીયોઝ પછીથી પણ વાયરલ થયા હતા. આમ આદમી પાર્ટીના કરેલા એ આક્ષેપો અને ત્યારે ના માત્ર લલિત વસોયા પણ એમની સાથે પરેશ ધાનાણી અને બીજા નેતાઓ પણ હતા. ચોથો મુદ્દો લખ્યો છે કે ચૂંટણી દરમિયાન પ્રચાર કાર્ય ચાલતું હતું ત્યારે તેઓએ ચૂંટણી જીતવા માટે મારા અસીમની છબી ખરડવા અને તેઓને વ્યક્તિગત નુકસાન થાય એના માટે માનહાનિ થાય તે રીતના સ્ટિંગ ઓપરેશન કરી અને તમારા કાર્યકર્તાને રૂપિયા આપે છે તેવા ખોટા સ્ટન્ટ કર્યા, જ્યારે મારા અસીલ મારા કોઈ પણ પુરાવા ન હોવા છતાં આપના દાવાઓ ખોટા સ્ટન્ટ ઊભા કરી અને એમની છબી ખરડવા તેવા પ્રયાસો કરેલ છે, જેને લીધે મારા અસીલની છબી ખરડાઈ અને તેઓને વ્યક્તિગત માનહાનિ તેમજ નુકસાન થયેલ છે. આપના દ્વારા ચૂંટણીમાં પ્રચાર કરવાને બદલે અન્ય નેતાઓને ઉતારી પાડે છે તેવા અપ્રચાર કરી લોકોને ગેરમાર્ગે દોરવામાં આવે છે, જેને લીધે મારા અસીલની ઇજ્જત આબરૂને નુકસાન થયેલ છે. ઉપરોક્ત બાબતે આપના દ્વારા કરવામાં આવેલ તરકટ અને ઊભું કરવામાં આવેલું ખોટું સ્ટિંગ ઓપરેશન કોઈ પુરાવા ન હોવા છતાં સોશિયલ મીડિયા સમાચારોના મારફતે ન્યૂઝ ચેનલ, પ્રિન્ટ મીડિયા પ્રસિદ્ધ કરી અને મારા અસીલને ખૂબ જ નુકસાન પહોંચાડ્યું છે, તેમજ મારા અસીલની માનહાનિ થયેલ હોય જેના વળતર રૂપે પેટે દસ દિવસ સુધી દસ કરોડ રૂપિયા એટલે દસ કરોડ રૂપિયા પૂરા ચૂકવી આપી કાયદેસરની કાર્યવાહી મળેલ મેળવી લેશો, અન્યથા મુદત પૂરી થઈ મારા અસીલ તમારી પાસે નામદાર કોર્ટમાં કાયદેસરની કાનૂની કાર્યવાહી કરશે અને તેના થનારા ખર્ચ, ખોટીપા અને નુકસાનની તમામ જવાબદારી આપની રહેશે. અને આ નોટિસ એમને પાઠવી છે, નીચે સાઇન દિનેશભાઈ વોરાની છે. અને આખો કેસ જે છે એ કેસની શરૂઆત જ આ સાયોના હોટલથી થઈ હતી. સાયોના હોટલમાં જે રીતના એ વિડીયો વાયરલ થયો અને એ વિડીયો વાયરલ થયા પછી બહુ જ બધા સવાલો કોંગ્રેસ પર એટલે ઊભા થયા હતા કે કોંગ્રેસના નેતા ભારતીય જનતા પાર્ટીના હોટલમાં રોકાયા હતા, કોંગ્રેસના નેતા નહીં, આમ આદમી પાર્ટીના નેતા પણ ત્યાં હતા, પણ જે સ્ટિંગ ઓપરેશન હતું એમાં કથિત રીતના એ જ પોર્ટ્રેટ કરવામાં આવ્યું હતું કે કોંગ્રેસના નેતા આમ આદમી પાર્ટીના નેતાને ખરીદવાનો પ્રયાસ કરે છે, પૈસા ભારતીય જનતા પાર્ટીના છે, આમ આદમી પાર્ટીને આમ આદમી પાર્ટીને તોડવા માટે કોંગ્રેસ અને ભારતીય જનતા પાર્ટી વિસાવદરમાં ભેગી થઈ ગઈ છે. એમાં લલિત વસોયા પણ હતા. વિડીયોમાં લલિત વસોયા એવું કહેતા દેખાય છે કે હું તો નાવા જઈ રહ્યો હતો અને મારો વિડીયો લઈ લીધો છે. ને એના પછીના આખા સ્ટિંગ ઓપરેશન, એના પછી ગોપાલ ઇટાલિયાના સ્ટિંગ ઓપરેશન, આપણે એ બધું જ જોયું છે. હવે મામલો મેદાને છે. લલિત વસોયાએ નોટિસ તો પાઠવી દીધી છે, ગોપાલ ઇટાલિયાનો જવાબ શું આપે છે? કારણ કે ગોપાલ ઇટાલિયા પોતે એડવોકેટ છે, એ ધારાસભ્ય બની ગયા છે, હવે એની સામે કેવો જવાબ આપે છે? માનહાનિનો કેસ છે. આગળ લલિતભાઈનું એવું કહેવું છે કે હું તો લડી જ લેવાનો છું, મારે મારી સાથે જે થયું એ ખોટું થયું છે, મારી છબી ખરડાઈ છે, આમાં કોઈ જ પુરાવા વગર જે કરવામાં આવ્યું એ સાવ ખોટું છે. એટલે લલિત વસોયા આગળ શું કરે છે, ગોપાલ ઇટાલિયાના જવાબમાં શું આપે છે એ જોવાનું રહ્યું. અત્યારે લલિતભાઈએ જે પ્રતિક્રિયા આપી છે તે સાંભળો તમે.
આજે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ગોપાલભાઈ ઇટાલિયાને મેં માનહાનિના દાવા માટેની નોટિસ પાઠવી છે. વિસાવદર ધારાસભાની પેટા ચૂંટણીની અંદર ગોપાલ ઇટાલિયાએ સ્ટ્રિંગ ઓપરેશનના નામે ખોટી રીતે મને જે બદનામ કરવા માટેનો પ્રયત્ન કર્યો હતો, એ પ્રયત્ન બાદ મેં મારી ગુજરાત પ્રદેશ કોંગ્રેસના સૌ આગેવાનો સાથે, મારા એડવોકેટ સાથે મેં વાત પણ કરી છે અને મારી માનહાનિ થઈ હોય એવું હું માની રહ્યો છું ને એટલા માટે ગોપાલ ઇટાલિયા સામે દસ કરોડના દાવા માટેની નોટિસ મેં આજે એમને આપી છે.